દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં વાલાગોટા જિલ્લા પંચાયત અને બાંડીબાર જિલ્લા પંચાયતમાં ગુજરાત જોડો જનસભા અને સદસ્ય અભિયાનને એકસો એકત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં આમ આદમી પાર્ટીને જોરદાર પ્રતિસાદ મળતો જોવા મળી રહ્યો છે. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં વાલાગોટા જિલ્લા પંચાયત અને બાંડીબાર જિલ્લા પંચાયત સીટમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા અને સદસ્ય અભિયાનને એકસો એકત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં લોકોને જોરદાર પ્રતિસાદ મળતો હોય તેવું જોવા મળી રહ્યું છે. જેમાં રિટાયરમેન્ટ પીએસઆઈ ડાયરા પર્વતસિંહ અરવિંદભાઈને ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાએ ખેસ ધારણ કરીને આવકાર્યા હતા ને પાર્ટીના ઓબીસી સમાજના જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને લીમખેડા તાલુકામાં મહિલા મહામંત્રી તરીકે કિંજલબેન ધનસીભાઈ તડવી નિમણૂક કરી. આ સભામાં આમ આદમી પાર્ટીમાં લોકોનો ઉત્સાહ વધતો જોવા મળ્યો અને આમ આદમી પાર્ટીમાં લોકો જોડાયા હતા. ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા ભાજપના ત્રીસ વર્ષના શાસનની વાત કરી આકરા પ્રહારો કર્યા હતા અને આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાને સંબોધન કર્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા, જેમાં ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, સિંગવડ પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર, જિલ્લા મહામંત્રી રાજુભાઈ કટારા, તાલુકા કાર્યકારી પ્રહલાદ પરમાર, તાલુકા યુવા પ્રમુખ સિંગવડ મહિપતસિંહ ચૌહાણ, યુવા પ્રમુખ વનરાજ પરમાર, નામી અનામી આગેવાનો હાજર રહ્યા હતા. લીમખેડા વિધાનસભા મત વિસ્તારમાં પરિવર્તનથી લહેર ચાલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. Bureau report Sureshbhai S Makwana, Gujarat bureau chief.
ગુજરાતમાં ગુજરાત જોડો જનસભા આમ આદમી પાર્ટી વતી ચાલી રહી છે, ત્યારે અમારા દાહોદ જિલ્લાના લીમખેડા વિધાનસભામાં બાંડીબાર જિલ્લા પંચાયત તેમજ વાલાગોટા જિલ્લા પંચાયતની આજે ગુજરાત જોડો જનસભા યોજાઈ રહી છે. ત્યારે અમારા આસપાસના તમામ ગામોના આગેવાનો, કાર્યકરો, બહેનો બધા જ અહીંયા પધાર્યા હતા. ત્યારે આજે અમને ખુશીનો માહોલ એ છે કે અમારી સાથે એક જે છે પીએ સાહેબમાંથી રિટાયર પર્વત સાહેબ, તેઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને તેમને અમે દાહોદ જિલ્લાના ઓબીસી સમાજના પ્રમુખ તરીકે જાહેર કર્યા છે. સાથે સાથે ચિલાકોટાના કિંજલબેન છે, તેઓ પણ અમારા લીમખેડાના મહામંત્રી તરીકે એમને જાહેર કર્યા છે અને આજે ખૂબ સારો માહોલ દેખાઈ રહ્યો છે. તમામ લોકો અત્યારે ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે તત્પર બન્યા છે અને આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવી રહી છે એ તો લોકો જીતાડવાના છે, સાથે સાથે બે હજાર સત્તાવીસમાં ભાજપને હાંકી કાઢવાના છે અને ગુજરાતમાં પરિવર્તન કરવાના છે.